અંકલેશ્વર સારંગપુરના ગોમતી નગર પાસે દારૂના કટિંગમાં વોન્ટેડ આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં દારૂ કટિંગ કરતી વેળા દરોડા પાડી પોલીસે એક પોઈન્ટ ચોસઠ લાખ દારૂ અને ઇકો કાર, બાઇક મળી ચાર પોઈન્ટ ચોત્રીસ લાખ ઉપરાંતનો દારૂ ઝડપી પાડ્યો હતો. મનીષ ઉર્ફ મલો સહિત ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા પોલીસે, જેમાં વધુ એક આરોપીની ધરપકડ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં આઠ ડિસેમ્બરના રોજ સારંગપુર ગામ ગોમતી નગર ખાતે ઇકો કારમાંથી બાઇક વડે દારૂની કટિંગ ચાલતું હતું, તે વખતે પોલીસે દરોડા પડ્યા હતા, જ્યાં પોલીસે ઇકો કાર, દારૂ અને બાઇક મળી ચાર પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે જે તે વખતે આ ગુનામાં ઇકો કાર ચાલક તેમજ મનીષ ઉર્ફ મલો કાલિદાસ વસાવા, રોહિત દલસુખ વસાવાને વોન્ટેડ જાહેર કર્યા હતા, જેમાં અગાઉ પોલીસે બેની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય એક હજુ ફરાર હતો. જે ગુનામાં ફરાર રમઝાન ઇદ્રીસ મન્નુ ખા શેખની જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેને જેલ ભેગા કર્યા હતા.